માટે ખૂબ જ અગત્યનું છે. ક્યારે કઈ રસીની શરૂઆત અથવા તો શોધ થયેલી એ મોસ્ટ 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 આઈએમપી છે. કોઈ બુકની અંદર તમે લખીને યાદ રાખી શકો છો. એક્ઝામની અંદર બે થી ત્રણ માર્કનું તમને આ એક્ઝામમાં પૂછાશે, બરાબર છે? અથવા તો પૂછાઈ શકે, અગાઉની એક્ઝામમાં પણ પૂછાયેલા છે. અને મુખ્ય સેવિકા માટે આઈએમપી કહી શકાય, બરાબર? શું છે? તો કે અઢારસો પંચ્યાસીમાં હડકવા માટે લુઈસ પાસ્ચરે રસીની શોધ કરેલી. ઓગણીસો અગિયારમાં ટાઇફોઇડની રસીની શોધ થયેલી. ઓગણીસો સત્યાવીસમાં ટીટી, જેને આપણે ધનુર કહીએ છીએ, એ ધનુરની રસીની શોધ થયેલી. ઓગણીસો એકવીસમાં બીસીજી, બેસિલસ કાલ્મેટ ગ્યુરિન, કયા રોગ સામે રક્ષણ આપે છે? તો કે ટીબી સામે, જેને આપણે ક્ષય કહીએ છીએ, એની શરૂઆત થઈ છે નાઇન્ટીન ટ્વેન્ટી વન. ઓગણીસો છત્રીસની અંદર ઇન્ફ્લુએન્ઝાની રસીની શરૂઆત થઈ. ઓગણીસો એકાવનની અંદર ભારતમાં પોલિયોની રસીની શરૂઆત થઈ છે નાઇન્ટીન ફિફ્ટી વન, બરાબર? ઓગણીસો ત્યાસીમાં સગર્ભા માતાને ધનુરની રસી આપવાની શરૂઆત થઈ છે. ઓગણીસો પંચ્યાસીમાં ભારતમાં સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ યુઆઈપી, યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામની શરૂઆત થઈ છે નાઇન્ટીન એટી ફાઈવ. ઓગણીસો નેવું વિટામિન એ પૂરક આહાર તરીકે સપ્લિમેન્ટની શરૂઆત થઈ. ઓગણીસો પંચાણુંમાં પલ્સ પોલિયો અભિયાન શરૂઆત થઈ. ઈસવીસન બે હજારમાં એચપીવી, જેને હ્યુમન પોપિલોમા વાયરસની રસી કહીએ છીએ. બે હજાર બેની અંદર હેપેટાઇટિસ બી ત્રણ ડોઝની શરૂઆત થઈ બે હજાર બે. બે હજાર સાત અને બે હજાર આઠનું વર્ષ આવે છે ત્યારે હેપેટાઇટિસ બીના ચાર ડોઝની શરૂઆત કરવામાં આવેલી. બે હજાર દસમાં ઓરીના બે ડોઝની શરૂઆત થઈ. બે હજાર અગિયારમાં ઓપીવી, જેને ઓપન વાયલ પોલિસીની શરૂઆત થઈ અને ભારતમાં પેન્ટાવેલેન્ટની શરૂઆત થઈ. ગુજરાતની અંદર તમને પેન્ટાવેલેન્ટની શરૂઆત પૂછે તો ગુજરાતની અંદર પેન્ટાવેલેન્ટની શરૂઆત બે હજાર પંદરથી થયેલી છે, બરાબર? ગુજરાતની અંદર બે હજાર અગિયારમાં ભારતનો ભારતની અંદર પોલિયોનો છેલ્લો કેસ જોવા મળેલો અને બે હજાર ચૌદની અંદર ભારતને પોલિયો મુક્ત જાહેર કરેલો. બે હજાર સોળમાં ભારતમાં રોટા વાયરસ રસીની શરૂઆત થઈ. બે હજાર સત્તરની અંદર ઓરી રૂબેલા અને બે હજાર અઢારમાં ગુજરાતની અંદર ઓરી અને રૂબેલાની રસીની શરૂઆત થયેલી છે. તો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે રસીકરણ માટે, બરાબર છે? કયા વર્ષે કઈ રસીની શરૂઆત થઈ છે, મોસ્ટ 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 આઈએમપી કહી શકાય, હે ને?